સુરતમાં કેમિકલયુક્ત પાણી રસ્તા પર ફરી વળ્યું હોય, જેને લઈને ઉધના કોર્પોરેટર દ્વારા મનપા અને જીપીસીબીના અધિકારીઓ સામે આક્ષેપો કર્યા હતા. સુરતમાં ફરી કેમિકલયુક્ત લાલ લીલું પાણી જોવા મળ્યું છે. ઉધના રોડ નંબર 10 ઉપર આવેલા મફતનગરમાં કેમિકલયુક્ત લાલ પાણી ઉભરાયું હતું, જેને લઈ સ્થાનિક કોર્પોરેટરે આક્ષેપો કર્યા હતા. સ્થાનિક કોર્પોરેટર દ્વારા અધિકારીઓ પર સવાલ ઉઠ્યા હતા અને કહ્યું હતું કે મનપા અને જીપીસીબીના અધિકારીઓ મિલીભગત છે. મિલોનું વેસ્ટેજ કેમિકલ ડ્રેનેજ લાઇનમાં છોડી દેવામાં આવે છે. તે કેમિકલયુક્ત પાણીથી લોકોને ચામડીના રોગો થયા હોવાની ભીતિ છે. તો તંત્ર દ્વારા માત્ર એકમો સીલ કરવામાં આવી રહ્યું છે, પરંતુ નક્કર કામગીરી ન કરાતી હોવાના આક્ષેપો કોર્પોરેટર કર્યા હતા.
જી સાહેબ, કઈ રીતે કાર્યવાહી, શું માંગ તમારી?
નમસ્કાર, સોમનાથ મરાઠે, નગરસેવક, surat મહાનગરપાલિકા. છેલ્લા 2.5-3 વર્ષથી જે મારા ઉધના વિસ્તારની અંદર હું surat મહાનગરપાલિકાનો સામાન્ય સભા હોય કે સંકલન હોય, હું હર હંમેશા આ કલરનું પાણી જે તપેલા ડાઈંગવાળા કે મિલવાળા, જ્યારે અમારી આ સેવા બસ્તી છે, અમારી જે મધ્યમવર્ગીય જનતા છે, કામદારો છે, એમની જે રહેવાની જે વ્યવસ્થા તે આ સોસાયટીઓની અંદર જ્યારે આ ભેળસેળ થતું હોય છે, હું કાયમ એની સામે અવાજ ઉઠાવતો આવ્યો છું. આજે આ મફતનગરની અંદર તમે જોઈ રહ્યા છો, આ જે મિલવાળા છે એ બિલકુલ પણ પાણી ટ્રીટ કરતા નથી. જીપીસીબીની એની ઉપર કોઈ વાચ નથી, એસએમસીની કોઈ વાચ નથી. વારંવાર આ લોકો મારી પાસે ફરિયાદ કરે, હું ગટર સાફ કરીને એનો નિકાલ કરતો હોય છે. પરંતુ ગત 3 વર્ષ દરમિયાન જે હાલ જેમની બદલી થઈ છે, જે સુજલ પ્રજાપતિ જે કાર્યપાલક ઇન્જિનિયર હતો, એની બધી આ કરામત રહી છે. એમને જે આ બધા ગેરકાયદેસર અહીંયા કામો થવા દીધા, ગેરકાયદેસર અહીંયા ગોડાઉનો બન્યા, પતરાના શેડ બન્યા, એની અંદર સીધી સીધી આ તપેલા ડાઈંગ બની છે અને બિલકુલ આ ગેરકાયદેસર ચાલી રહ્યા છે. આ ગેરકાયદેસર તપેલા ડાઈંગોને અગાઉ પણ 42 ડાઈંગોને આપણે સીલ કરી હતી, પરંતુ આ કામ ચલાવ સીલ કરવામાં આવે. ક્યાંક ને ક્યાંક આ ડ્રેનેજ વિભાગ કે અન્ય એમના જોડાયેલા જે કર્મચારી છે કોઈક હપ્તાખોરી કર્યા છે, મારું માનવું છે. એની ઉપર કાયદેસરની ફોજદારી ગુના અધિકારીઓ પર પણ થાય, જે જવાબદાર છે એની ઉપર પણ કાયદેસરની કાર્યવાહી થાય, એ મારી માંગ છે.